Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. મહેસાણા અમદાવાદ હાઈવે ચાલુ વર્ષે અનેકવાર જીવલેણ અકસ્માતની વણઝાર વરસી છે, ત્યાં વધુ એક ટ્રક ચાલકે અકસ્માતમાં જીવ ગુમાવ્યાના અહેવાલ સામે આવ્યા છે. જેમાં પાડા કેન્દ્ર પાસે એક ટ્રક પાછળ બીજી ટ્રક ઘૂસી જતા પાછળની ટ્રક ચાલકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતને લઈને હાઈવે પર ટ્રાફિક સર્જાયો હતો, જ્યારે સ્થાનિક પોલીસ અને મહેસાણા ફાયર ટીમ ઘટના સ્થળે દોડી આવી રાહત કામગીરી હાથ ધરી હતી. મહેસાણા અમદાવાદ હાઈવે પર સવારે સર્જાયેલ બે ટ્રક વચ્ચેના અકસ્માતમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. હાઈવે પરથી પાડા કેન્દ્ર પાસેથી પસાર થતી એચઆર ઓગણચાલીસ સી ત્રીસ ત્રેપન નંબરની ટ્રક પાછળ આવી રહેલી એમએચ તેતાલીસ સી એ ચોત્રીસ છત્રીસ નંબરની ટ્રક આગળ જતી હરિયાણા પાર્સિંગની ટ્રક પાછળ અથડાઈને કેબિનમાં ઘૂસતા ભારે અકસ્માત સર્જાયો હતો, જેમાં પાછળની ટ્રકના કેબિનનો કચરધાન નીકળી ગયો હતો, તો ટ્રકનો ચાલક કેબિનમાં કાટમાળમાં જ ફસાઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાં મહેસાણા તાલુકા પોલીસ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી રાહત કામગીરી હાથ ધરી હતી. પ્રાઇવેટ કરી રાહત કામગીરી હાથ ધરતા કેબિનમાં ફસાયેલા ટ્રક ચાલકને બહાર કાઢ્યો હતો, જે બાદ પોલીસે મૃતકોના વાલી વારસોનો સંપર્ક કરી અકસ્માત મામલે આગળ જતી ટ્રક નંબર એચઆર ઓગણચાલીસ સી ત્રીસ ત્રેપનના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.